વડોદરા ક્રાઈમ બ્રાન્ચની ઓફિસમાં ગઈકાલે પૂછપરછ માટે લવાયેલા 29 વર્ષીય યુવકને અચાનક છાતીમાં દુખાવો પડતા તેને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ડોક્ટરોએ એને મૃત ઘોષિત કર્યો હતો. આ બનાવ અંગે પોલીસે અકસ્માત મોત નોંધી તપાસ શરૂ કરી છે.
કાલે એક શકદાર તરીકે જે યજ્ઞેશ ચૌધરીને લાવેલા. સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં 27 ડિસેમ્બરે એક વાહન ચોરીનો ગુનો દાખલ થયેલો અને સીસીટીવી ફૂટેજને એના આધારે જાણવા મળેલું કે આ વાહન ચોરી કોણે કરી છે. તો એના જે શંકાના દાયરામાં હતા એ પૈકી અમને લાવવામાં આવેલા. કાલે 9 વાગ્યા પછી એમને લાવવામાં આવેલા અને એની પૂછપરછ દરમિયાન એને છાતીમાં દુખાવાની જે એણે ફરિયાદ કરેલી, એટલે એને તાત્કાલિક એમના જે બીજા શકદાર હતા એમને સાથે રાખી અને જમનાબાઈ હોસ્પિટલ લાવેલા અને ત્યાંથી એની તબિયત વધારે ખરાબ હોવાથી એસએસજી હોસ્પિટલમાં તેઓએ મોકલેલા અને અહીંયા લાવ્યા પછી 11:40 ડૉક્ટરશ્રીએ એને મરણ જાહેર કરેલા અને ચોકસાઈ રહે તપાસમાં એ હેતુથી અમે એને અટક નહીં કર્યો હોવા છતાં પણ કસ્ટડી તરીકે ગણી અને કસ્ટડિયલ ડેથ તરીકે આને લીધું છે અને ફોરેન્સિક પોસ્ટમોર્ટમ કરાવ્યું છે. રાવપુરામાં આનો અસાધારણ મોત તરીકે એડીની નોંધ કરી છે અને એસીપી સી ડિવિઝન સાહેબ આની તપાસ કરી રહ્યા છે.
સાહેબ, આને લેવા જ્યારે લઈને લાવવામાં આવ્યો ત્યારે કોઈ પ્રોસિજર કરવાની હોય છે, કાયદાકીય કોઈ પ્રોસિજર?
ઓકે, thank you. હા, એને લાવતી વખતે સેશન ડાયરીમાં નોંધ કરવાની હોય છે અને એ કરવામાં આવેલી છે.
ફેમિલીને જાણ કરવામાં આવી હતી એને?
ફેમિલીમાં પણ જાણ કરવામાં આવેલી છે અને અહીંયા જ્યારે બનાવ બન્યો એસએસજીમાં ત્યારે પણ એના ફેમિલીને તાત્કાલિક બોલાવી લેવામાં આવેલા.
સાહેબ, આ 41(1)(1)(d) કયા દાખલ કરેલી છે?
Thank you. 41(1) નહીં, હજી દાખલ શકદાર તરીકે છે, એટલે કોઈ દાખલ નથી કરેલું. ગુનો ઓલરેડી દાખલ થયેલો છે સયાજીગંજમાં 27.
તપાસ કોણ કરી રહ્યું છે અને યજ્ઞેશનું શું રોલ હતું આ કેસમાં?
શકદાર તરીકે હતા. જ્યાં લગી હજી એનો રોલ ક્લિયર ન થાય એ સમય દરમિયાન જ એમનું આ રીતે
સર, કેટલાને ટાંચ લેવા
પોલીસની કોઈ નેગ્લિજન્સી આમાં?
જોઈએ, એ તપાસ ચાલુ છે.
સર, કેટલાને ટાંચમાં લેવામાં આવે છે?
જોઈએ, તપાસ ચાલુ છે, બાકી તપાસનો વિષય છે.
ભરવાડનો શું રોલ છે? ભરવાડનું
ભરવાડનો એક જે મોટરસાઇકલ છે આ કહેવાતી ચોરીમાં, એમની પાસેથી આ મોટરસાઇકલ મળી આવ્યું છે. એને કયા સંજોગોમાં કઈ રીતે મળી આવ્યો છે, એનો આ ગુનામાં શું રોલ છે એ પણ તપાસનો વિષય છે.
અત્યારે કેટલાની ધરપકડ કરી છે?
ના, ધરપકડ કોઈની નથી કરી હજી.
પોલીસની બેદરકારીમાં આમાં શું થશે?
Thank you. હજી તપાસ આની ચાલુ છે, જોઈએ કદાચ કોઈ હશે તો એ પણ સાથે સાથે જોવામાં આવશે.
કેટલા શકમંદ છે અત્યારે? શંકાસ્પદ કેટલા અત્યારે ટાંચમાં લીધા છે?
અત્યારે તો બે જણાને લાવેલા હતા.